Chapter 15, badminton. ઈસવીસન 5મી સદીમાં શટલકોક નામની રમત ચીન, જાપાન, યુરોપ અને ભારતમાં રમવામાં આવતી. આ રમતમાં બટલડોર નામના ખાસ લાકડાના સાધન વડે શટલકોકને ફટકારવામાં આવતું. ભારતમાં આ રમત મહારાષ્ટ્ર પ્રાંતમાં પૂના શહેરમાંથી લોકપ્રિય થઈ. શરૂઆતમાં આ રમતને પૂના ગેમ નામથી પણ ઓળખવામાં આવતી. ત્યાંથી આ રમત પૂરા ભારતમાં પ્રચલિત થઈ. 16મી સદીના અંતમાં અંગ્રેજ અધિકારીઓ ભારતમાંથી આ રમત ઇંગ્લેન્ડ લઈ ગયા. ત્યાંના ઉમરાવ વર્ગમાં લોકપ્રિય બની. જૂની રમત બેટલડોરને બદલે હવે આ રમતમાં જાળીનો ઉપયોગ થવા લાગ્યો. ઈસવીસન 1870માં બ્રિટનમાંથી તે આધુનિક સ્વરૂપે સમગ્ર વિશ્વમાં ફેલાઈ. ઈસવીસન 1877માં તેને બેડમિન્ટન નામ આપવામાં આવ્યું. 1934માં આંતરરાષ્ટ્રીય બેડમિન્ટન સંઘની, એટલે કે ઇન્ટરનેશનલ બેડમિન્ટન ફેડરેશનની સ્થાપના થઈ. આ સંઘમાં ભારત ઈસવીસન 1936માં સભ્ય બન્યું. 1992માં બાર્સલોના ઓલિમ્પિકમાં આ રમતને પ્રથમ વખત સ્થાન આપવામાં આવ્યું. હાલમાં આઈબીએફના સભ્ય દેશોની સંખ્યા 150 કરતાં પણ વધુ છે. આંતરરાષ્ટ્રીય સ્તરે આ રમત કુલ પાંચ વિભાગમાં રમાડવામાં આવે છે. 1, સિંગલ ભાઈઓ. 2, ડબલ્સ ભાઈઓ. 3, સિંગલ્સ બહેનો. 4, ડબલ્સ બહેનો. 5, mix doubles. મેદાન. બેડમિન્ટન એ ઇન્ડોર રમત છે. બંધ હોલમાં આ રમત રમાડવામાં આવે છે. હોલની ઊંચાઈ ઓછામાં ઓછી 7.6 મીટર, લગભગ 25 ફૂટ હોવી જરૂરી છે. મેદાનની લંબાઈ 13.40 મીટર, એટલે કે 44 ફૂટ તથા પહોળાઈ સિંગલ્સ માટે 5.17 મીટર, એટલે કે 17 ફૂટ અને ડબલ્સ માટે 6.10 મીટર, એટલે કે 20 ફૂટ હોય છે. નેટની લંબાઈ 6 મીટર, એટલે કે 20 ફૂટ તથા પહોળાઈ 0.175 મીટર હોય છે. નેટની ઊંચાઈ 5-1$ ફૂટ હોય છે અને મધ્યમાં 5.0 ફૂટ ઊંચાઈ હોય છે. સાધનો: 1, racket. 2, shuttlecock. 1, racket. Badminton રમતમાં શટલને ફટકારવા માટે રેકેટ નામના જાળીવાળા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે. આ રેકેટનું વજન 85 ગ્રામથી 90 ગ્રામ જેટલું હોય છે.
રેકેટને ત્રણ ભાગમાં વહેંચી શકાય. એ. જાળીવાળો ભાગ, બી. હેન્ડલ અને જાળીવાળા ભાગને જોડતો સળિયો એટલે કે શાફ્ટ, સી. હેન્ડલ. જાળીવાળા ભાગની લંબાઈ 27 સેન્ટીમીટરથી 28 સેન્ટીમીટર જેટલી, જ્યારે પહોળાઈ 22 સેન્ટીમીટરથી 23 સેન્ટીમીટર જેટલી હોય છે. રેકેટની કુલ લંબાઈ 68 સેન્ટીમીટરથી 70 સેન્ટીમીટર જેટલી હોય છે. રેકેટનું વજન ઓછું રહે અને મજબૂતાઈ વધે તે માટે તેની બનાવટમાં એલ્યુમિનિયમ, ગ્રેફાઇટ તથા કાર્બન ફાઇબરનો ઉપયોગ કરવામાં આવે છે. 2. શટલકોક. આ સાધનને બે અલગ અલગ ભાગમાં વહેંચી શકાય છે. 1. કોર્ક, 2. પીછા અથવા ઉપરનો ભાગ. કોર્ક નામના પદાર્થના દડા જેવા ગોળાને વચ્ચેથી કાપીને એક તરફ સપાટ અને એક તરફ ગોળાઈવાળો ભાગ બનાવવામાં આવે છે. સપાટ ભાગમાં 16 પીછા વર્તુળાકારે લગાવીને શટલકોક તૈયાર કરાય છે. આ પીછા કલહંસ એટલે કે ગૂસ નામના પંખીની ડાબી પાંખમાંથી લેવામાં આવે છે. ઘણી વખત બતક એટલે કે ડકના પીછાનો પણ ઉપયોગ થાય છે. હાલના સમયમાં નાયલોનના શટલ પણ આ રમત માટે ઉપયોગમાં લેવાય છે. સ્પર્ધાત્મક રમતોમાં પીછાવાળા શટલનો ઉપયોગ થાય છે, જ્યારે પ્રેક્ટિસ મેચ અને મનોરંજક રમતમાં મોટેભાગે નાયલોન શટલકોકનો ઉપયોગ થાય છે. નાયલોન શટલકોકનું ટકાઉપણું પીછાના શટલકોકથી ઘણું વધારે છે. નાયલોન શટલમાં પીછાની જગ્યાએ ખાસ પ્રકારનું નાયલોન રેસામાંથી બનેલો પદાર્થ ઉપયોગમાં લેવાય છે. કૌશલ્યો. 1. રેકેટ પકડ એટલે કે grip. 2. Service. 3. Strokes.
4. Returning.
1. Racket પકડ.
બેડમિન્ટન રમત શીખવા માટેનું આ પ્રારંભિક કૌશલ્ય છે.
રેકેટનો યોગ્ય ઉપયોગ કરવા માટે તેને યોગ્ય રીતે પકડવું જરૂરી છે. સાચી ગ્રીપ વગર સારી રીતે રમવું કે શોટ મારવો શક્ય નથી. ગ્રીપના મુખ્ય બે પ્રકાર છે. 1. Forehand grip, 2. Backhand grip. અહીં આપેલું વર્ણન જમણા હાથે રમતા ખેલાડીઓ માટે છે. ડાબા હાથે રમતા ખેલાડીઓએ દર્શાવવામાં આવેલું શરીરનું હલનચલન તેમાં દર્શાવ્યા પ્રમાણેથી વિરુદ્ધ રીતે કરવું. 1. ફોરહેન્ડ ગ્રીપ. આ પ્રકારની ગ્રીપમાં હેન્ડલ સાથે હાથ મિલાવતા હોઈએ એ રીતે હેન્ડલ પકડવું, જેમાં આકૃતિમાં બતાવ્યા પ્રમાણે પહેલી આંગળી અને અંગૂઠા વચ્ચે અંગ્રેજીનો વી આકાર બનશે. આ ગ્રીપ આંગળીઓથી કરવામાં આવે છે, નહીં કે હથેળીથી, જેથી વધુ સહેલાઈથી રેકેટનું હલનચલન થઈ શકે. અંગૂઠાને પૂરા રેકેટના હેન્ડલને વીંટાળીને પહેલી આંગળી અને બીજી આંગળી વચ્ચે ગોઠવવામાં આવે છે, જ્યારે બાકીની ત્રણ આંગળીઓ એકબીજા સાથે જોડાઈને રહેશે. આ પ્રકારની ગ્રીપમાં હાથની અંતિમ બે આંગળીઓનો કોઈ જ ઉપયોગ નથી. 90% બેડમિન્ટનની રમત આ પ્રકારની ગ્રીપથી રમાય છે. ફોરહેન્ડ ગ્રીપની મદદથી હિટિંગ, સ્મેશ, ડ્રોપ જેવા સ્ટ્રોક સહેલાઈથી રમી શકાય છે. આ ગ્રીપ થોડી ઢીલી હોવી જરૂરી છે. તેના બે ફાયદા છે. 1. ખૂબ જ ઝડપથી ગ્રીપ બદલી શકાય છે.
2. ટાઈટ ગ્રીપના કારણે ઘણી વખત કાંડા, કોણી અથવા ખભાના દુખાવાથી બચી શકાશે.
2. Backhand grip. Backhand stroke રમવા માટે આ ગ્રીપનો ઉપયોગ થાય છે, જે ફોરહેન્ડ ગ્રીપ કરતાં થોડી જુદી પડે છે. આ ગ્રીપને થોડી અઘરી માનવામાં આવે છે. ફોરહેન્ડ ગ્રીપની જેમ જ આ ગ્રીપમાં રેકેટના હેન્ડલ સાથે હાથ મિલાવવાની ક્રિયા કરવામાં આવે છે તથા આકૃતિ 1 મુજબ પહેલી આંગળી તથા અંગૂઠા વચ્ચે બિલકુલ જગ્યા રાખવામાં આવતી નથી. આકૃતિ 2 મુજબ અંગૂઠાને હેન્ડલ ફરતે વીંટાળવાને બદલે રેકેટની તરફ સીધો રાખવામાં આવે છે. સર્વિસ. બેડમિન્ટનની રમતની શરૂઆત સર્વિસથી થાય છે. સર્વિસના મુખ્ય ત્રણ પ્રકારો છે: 1. Short service, 2. Long service, 3. Wrist flick. 1. Short service. આ સર્વિસમાં બેકહેન્ડ ગ્રીપથી રેકેટને પકડી ધીરેથી શટલને નેટ તરફ ધકેલવામાં આવે છે, જે નેટની ખૂબ જ નજીકથી પસાર થઈ શોર્ટ સર્વિસ લાઇન પસાર કરી તેની ખૂબ જ નજીકમાં પડે છે, જે વિરોધી ખેલાડીને આગળ આવીને રમવા મજબૂર કરે છે. આ કૌશલ્યનો ઉપયોગ સિંગલ્સ તથા ડબલ્સ બંને પ્રકારની રમતમાં થાય છે. આ સર્વિસ કરતી વખતે ખેલાડીનો રેકેટ પકડેલા હાથવાળો પગ આગળ રહેશે. 2. Long service. આ કૌશલ્યમાં રેકેટને ફોરહેન્ડ ગ્રીપથી પકડીને જોરથી ફટકારવામાં આવે છે, જેથી શટલકોક ખૂબ જ ઊંચે જઈ લગભગ જમીનથી 90 ડિગ્રીના ખૂણે નીચેની તરફ આવે છે. આ સર્વિસ રમવા માટે વિરોધી ખેલાડીને દૂર સુધી પાછળ દોડીને જવું પડે છે, જેથી રમવામાં મુશ્કેલી પડે છે. આ સર્વિસ કરતી વખતે ખેલાડીનો રેકેટ પકડેલા હાથથી વિરુદ્ધ પગ આગળ રહે છે. આ કૌશલ્યનો ઉપયોગ સિંગલ્સ રમતમાં વધારે થાય છે, જ્યારે ડબલ્સમાં પ્રમાણમાં ઓછો થાય છે. 3. Wrist flick. આ એક સર્વિસનો પ્રકાર છે, જેમાં બેકહેન્ડ ગ્રીપ સાથે રેકેટને પકડવામાં આવે છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કમરની ઊંચાઈથી ઉપર રાખવામાં આવે છે અને શટલકોકને મારવામાં આવે છે. આ કૌશલ્યથી એક જ સ્થિતિમાંથી લોંગ સર્વિસ અને શોર્ટ સર્વિસ એમ બંને પ્રકારની સર્વિસ થઈ શકે છે, જેથી વિરોધી ખેલાડીને સહેલાઈથી ભ્રમિત કરી શકાય છે. સ્ટ્રોક્સ.
જુદા જુદા પ્રકારના સ્ટ્રોક્સ એ બેડમિન્ટન રમતનું એક અગત્યનું કૌશલ્ય છે. નીચે દર્શાવેલ સ્ટ્રોકનો અભ્યાસ કરીશું. 1. Forehand stroke, 2. Backhand stroke, 3. Overhead stroke, 4. Net stroke. 1. Forehand stroke. Badminton રમતમાં આ કૌશલ્ય સૌથી સરળ છે અને સૌથી વધુ વપરાય છે. આ પ્રકારના કૌશલ્યમાં જે હાથમાં રેકેટ પકડ્યું હશે તેનાથી વિરુદ્ધ પગ આગળ રહેશે, બીજો પગ પાછળ રહેશે.
શરીરનું વજન પાછળના પગ ઉપર રાખીને રેકેટ પકડેલા હાથને ખભાથી થોડો ઉપર લઈ જઈ સમતુલન જાળવી રેકેટવાળા હાથથી પૂરી તાકાતથી શટલને ફટકારવામાં આવે છે અને રેકેટને કાંડામાંથી જમીન તરફ લઈ જઈ આખી પ્રક્રિયા પૂરી કરવામાં આવે છે.
2. Backhand stroke. આ કૌશલ્યનો ઉપયોગ કરવા માટે સૌપ્રથમ રેકેટ પર બેકહેન્ડ ગ્રીપ લેવી જરૂરી છે. આ કૌશલ્યમાં બેકહેન્ડ ગ્રીપ સાથે જે હાથમાં રેકેટ પકડ્યું છે તે જ પગ આગળ લઈ જઈ આકૃતિમાં બતાવ્યા પ્રમાણે રેકેટને શરીરની નજીક લઈ જઈ શટલકોકને ફટકારવામાં આવે છે. રેકેટને થોડું ઢીલું પકડવાથી વધારે સારા શોટ રમી શકાશે. રેકેટથી શટલને મારી દીધા પછી હાથની ગતિ અટકાવી દેવાને બદલે પૂરી કરવી જરૂરી છે, જેથી શરીરનું સંતુલન જળવાઈ રહે. 3. Overhead stroke. વિરોધી ખેલાડીએ મારેલું શટલ જ્યારે આપણા સામેના ખેલાડીના માથા કરતાં વધુ ઊંચાઈએથી પસાર થતું હોય ત્યારે આ સ્ટ્રોકનો ઉપયોગ થાય છે. આ સ્ટ્રોક રમતી વખતે ફોરહેન્ડ ગ્રીપથી પકડેલું રેકેટ ખભાથી થોડું ઉપર, ખભાની પાછળ રેકેટ લઈ જઈ ગરદનને ઉપરની તરફ રાખી નજર શટલકોક પર રાખી રેકેટવાળા હાથને આગળ તરફ શટલને ફટકારવામાં આવે છે. આગળ તરફની હાથની ગતિ કમર સુધી હાથને નીચે લઈ જઈ શરીરનું વજન આગળના પગ પર ખસેડવામાં આવે છે. શટલને ફટકાર્યા પછી અનુગામી ક્રિયાના રૂપમાં રેકેટ પકડેલા હાથને લગભગ કમર સુધી નીચે લાવવામાં આવે છે. 4. Net stroke. આ એક પ્રકારનો રક્ષણાત્મક સ્ટ્રોક છે. આ શોટ રમતી વખતે સામાન્ય રીતે ફોરહેન્ડ ગ્રીપ પકડવામાં આવે છે. જે હાથમાં રેકેટ પકડાય છે તે જ પગને આગળ લઈ જઈ ધીરેથી વિરોધી ખેલાડીના મેદાનમાં નેટની ખૂબ જ નજીક શટલને ડ્રોપ કરવામાં આવે છે. આ શોટ રમવા માટે શરીરની તાકાત ઓછી અને કુનેહની વધારે જરૂર પડે છે. આ સ્ટ્રોક જરૂરિયાત મુજબ જમીનની ખૂબ જ નજીકથી રમવામાં આવે છે અથવા નેટની ઉપરના છેડાની ખૂબ જ નજીકથી રમવામાં આવે છે.
4. રિટર્નિંગ. આ કૌશલ્યમાં વિરોધી ખેલાડી દ્વારા કરવામાં આવેલી સર્વિસ અથવા જુદા જુદા ડ્રાઈવને યોગ્ય રીતે રિટર્ન શોટ દ્વારા પરત કરી પોઈન્ટ મેળવી શકાય છે. તેના મુખ્ય ત્રણ પ્રકાર છે: A smash, B stroke, C drive. A smash. આ કૌશલ્યમાં પોતાના મેદાનમાં આવેલા શટલને પૂરી તાકાતથી વિરોધી ખેલાડી તરફ ફટકારવામાં આવે છે. આ કૌશલ્ય વધુ ઊંચાઈએથી આવતા શટલને રમવામાં ઉપયોગી છે, જેમાં ગરદન તથા બંને હાથ ઉપર કરીને શરીરનું સંતુલન બનાવવામાં આવે છે. જે હાથમાં રેકેટ છે તે સિવાયનો પગ આગળ કરીને શરીરને શટલથી થોડું પાછળની તરફ સ્થિર કરવામાં આવે છે. જ્યારે શટલ રેકેટના મર્યાદા પ્રદેશમાં આવે ત્યારે તેને પૂરી તાકાતથી નેટ પાર કરી જાય તે રીતે જમીન તરફ ફટકારવામાં આવે છે. બી સ્ટ્રોક. ખેલાડી રમતમાં જુદા જુદા અનેક પ્રકારના કૌશલ્યનો ઉપયોગ કરે છે. આગળ દર્શાવેલા કેટલાક સ્ટ્રોક દ્વારા વિરોધી ખેલાડીએ મારેલા શટલને સામેના મેદાનમાં પરત કરાય છે. સી ડ્રાઈવ. આ કૌશલ્યમાં જેમાં forehand drive, backhand drive, low drive, overhead drive જેવા ડ્રાઈવનો ઉપયોગ કરી તે પોતાના મેદાનમાંથી શટલને વિરોધી ખેલાડીના મેદાનમાં મોકલી આપવામાં આવે છે. નિયમો. 1. આ રમતમાં 21 પોઈન્ટના ત્રણ સેટ રમાડવામાં આવે છે. 2. સર્વિસ કરનારનો નિર્ણય સિક્કા ઉછાળ દ્વારા કરવામાં આવે છે. 3. ટોસ જીતનાર ખેલાડી મેદાન અથવા સર્વિસ પસંદ કરી શકે છે. 4. ડબલ મેચમાં દરેક ટીમમાં બે ખેલાડી હોય છે. 5. સર્વિસ કરતી વખતે શટલકોક સામેના મેદાનમાં શોર્ટ સર્વિસ લાઇન પાર કરી સર્વિસ કોર્ટમાં પહોંચવું જરૂરી છે. 6. સર્વિસ કરતી વખતે ખેલાડીના બંને પગ જમીન પર અડકેલા હોવા જરૂરી છે. 7. રમતની શરૂઆતમાં ખેલાડીના પોઈન્ટ 0 હોય તથા પોઈન્ટ બેકી સંખ્યામાં, એટલે કે 2, 4, 6, 8, 20 થાય ત્યારે સર્વિસ જમણી બાજુના કોર્ટમાંથી કરવામાં આવે છે તથા ડાબી બાજુના કોર્ટમાંથી જ રમવામાં આવે છે. 8. પોતાના મેદાનમાં કોર્ટના ડાબો કોર્ટ અને જમણો કોર્ટ એમ બે ભાગ હોય છે. દરેક પોઈન્ટ પછી કોર્ટ બદલાય છે. 9. રમતમાં 1, 3, 5, 7, 9, 10 પોઈન્ટ હોય ત્યારે સર્વિસ ડાબી બાજુના કોર્ટમાંથી કરવામાં આવે છે અને સામેના ખેલાડી ડાબી બાજુના કોર્ટમાંથી જ રમશે.
10. દરેક સેટ પૂરો થયા પછી મેદાન બદલવામાં આવે છે. ત્રીજા સેટમાં પ્રથમ 11 પોઈન્ટ થાય છે ત્યારે મેદાન બદલી કરવામાં આવે છે. 11. ડબલ્સની રમતમાં બંનેમાંથી કોઈપણ ખેલાડી ગમે તેટલી વખત શટલને રિટર્ન કરી શકે છે. 12. રમત દરમિયાન સામેનો ખેલાડી તૈયાર ન હોય અને સર્વિસ કરવામાં આવે તો વિરોધી ખેલાડી દ્વારા લેટ શબ્દ બોલવામાં આવે છે. લેટ શબ્દ બોલાયા બાદ તે પોઈન્ટ માટે ફરીવાર સર્વિસ કરવામાં આવે છે. 13. ઘણી વખત બહારથી કોઈ પ્રકારની કંડગત કે અવરોધ થાય તો અમ્પાયર દ્વારા લેટ શબ્દ બોલાય છે અને બહારનો અવરોધ દૂર થયા પછી રમત તે પોઈન્ટ માટે ફરી રમાય છે. 14. રમતના પોઈન્ટ રેલી સ્કોરિંગ સિસ્ટમથી ગણવામાં આવે છે. 15. મેચમાં બંને ટીમના 20-20 પોઈન્ટ થાય તો 2 પોઈન્ટના તફાવતથી વિજેતા નક્કી કરાય છે. 16. જો બંને ટીમનો સ્કોર 29-29 થાય તો પ્રથમ 13 પોઈન્ટ કરનાર ખેલાડી વિજેતા બને છે. 17. વિજેતા ખેલાડી અથવા ટીમ પછીના સેટમાં પ્રથમ સર્વિસ કરે છે.